વાયુ ગાળતા હતા અને ગણપતિ બાપા નીકળ્યા હતા અંદર પડ્યા ને બધા એનું કારખાનું અહીંયા ઓલા કુંડી. તો આવી ગયા ભાઈ આપણે ગિરનારી ગણેશના દર્શન. સોનાના ગણપતિ બાપા છે ભાઈ, મુંગટ ને બધું સમજાવું. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને આજે છે ગણેશ ચતુર્થી, એટલે બધી જગ્યાએ ભાઈ જુનાગઢની અંદર જ્યાં જ્યાં જગ્યાએ સ્થાપના કરી છે ગણેશ ભગવાનની, એમાં આપણો વિડીયો રહેવાનો છે. હું બધી જગ્યાએ જઈશ અને તમને દર્શન કરાવીશ ગણપતિ બાપાના. અને એક આપણા મેન ગણપતિ બાપાની સ્થાપના કરેલી છે, ગિરનારી ગણેશ ભગવાનની સ્થાપના કરેલી છે, એટલે આપણે ત્યાં પણ જવાના છે. ગિરનારી ગણેશની સ્થાપના કરેલી છે ઝાંસીના રાણીના પુત્રની પાસે, તો આપણે ત્યાં પણ જશું. અને એ ગણપતિ બાપા તો બહુ મોટા છે, એવા દર વખતે ત્યાં આયોજન હોય એટલે મસ્ત રીતના આયોજન બધું છે. અને કેવું પબ્લિક રહેવાનું છે એ જોવાના છે. અને પછી આપણે જશું ઈગલે, એટલે ઈગલે પણ હે ને એક વાયુની અંદરથી ગણપતિ બાપા નીકળ્યા હતા, ત્યાં પણ સ્થાનિક મંદિરે એવું છે ને બહુ મસ્ત છે, મજા આવે એવું છે. આજના વિડીયોની અંદર આ રીતના રહેવાનું છે, બન્યા રહેજો શેઠ સુધી. અને તમને પણ ક્યાંય પણ મજા આવતી હોય તો એકાદી ગણેશ ભગવાનનું નામ લઈને COMMENT પણ કરતા જજો. તો બાકી હવે આપણે સીધા નીકળીએ, બરોબર ને? ખોટો ટાઈમ આપણે વેસ્ટ કરવો નથી આમાં ફાકા ફોલદારીમાં, એટલે આપણે સીધા જઈએ અને તમને પણ ગણેશ ભગવાનના દર્શન કરાવવા. ભાઈ આપણે પહોંચી ગયા ઈગલે. અને ઈગલ છે ને ભાઈ, તમારે આવવું હોય ને તો આપણે અહીંનો ગેટ છે, જો આ યાર્ડનો ગેટ છે અને આ ઈગલ આપણે ગણેશ ભગવાનનું મંદિર છે અંદર, અને આ રોડ ઉપર જ આવે. તો આપણે અહીંયા પહોંચી ગયા છે. હવે આપણે જઈએ અંદર અને દર્શન કરીએ ગણેશ ભગવાનના. અને શું શું વસ્તુ બધી રસ્તામાં મળતી જાય એ તમને બધું કહેતો જાય રસ્તામાં જ. જ્યાં રિક્ષાવાળા અહીંયા બધા ઊભા છે, તમારે ક્યાંય જવું હોય અહીંથી પછી દર્શન કરીને તો રિક્ષા વિક્ષા મળી જાય. એટલે અહીંથી ફૂલ છે, શ્રીફળ છે, પછી અહીંયા જો ઓલી લાડુ મળે, આ બધા લાડુ છે. અહીંયા બી શ્રીફળ, પછી ફૂલ, હાર, અને અહીંનો ગેટ છે. આપણે ગેટની અંદર પ્રવેશ કરી જાય ભાઈ. આમ જો ઘણો ખરો માણસો છે, પણ એ થોડાક આમ જવાનું. આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એની અંદર છે ને વાયુ ગાળતા હતા, વાયુ ગાળતા હતા ને ગણપતિ બાપા નીકળ્યા અંદરથી. એ વાયુ તમને બતાવીશ હમણાં. આ હે ને ભૂંગળાનું કારખાનું છે આખે આખું, જ્યાં અહીંયા ભૂંગળા પડ્યા છે. જ્યાં રહ્યું આ કારખાનું, જ્યાં બધા દર્શન કરીને આવે છે. ઓહો ભાઈ, અંદર તો ઘણું પબ્લિક છે. આ ભૂંગળા પડ્યા ને બધા એનું કારખાનું છે. અહીંયા ઓલા કુંડી પડ્યા છે પકવવા માટેના.
આ સામે મંદિર છે. કોઈ ગાડી નવી છોડાવી લાગે ભાઈ, અહીંયા મૂકીને ગયા છે દર્શન કરાવવાના, પૂજા પૂજા કરાવશે આજે. માતાજી બેઠા છે. અંદર હવે જાય છે, કદાચ અલાઉડ હશે વિડીયો તો તમને દર્શન કરાવી, બાકી અહીંથી તમે દર્શન કરી લ્યો ધજાના. લાઈન ભાઈ બહુ છે હો ભાઈ, લાઈન ક્યાંય સુધી તો હે.
હાલો ભાઈ, લેડીઝ. હાલો હાલો, બીજા વાળા માજી હવે ઓલા જવો લાઈન તામ હવે.
હું હવાની ચાલુ લાગે મને લાગે ઓલી બાજુ જો. અને આપણે દર્શન કરીને આવ્યા એટલે ઉતારી લીધો. પછી બાકીના બધા લોકો જો દર્શન કરીને અહીંયા બેઠા છે. આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે આખે આખી. આ દાદા જો અહીંયા પ્રસાદી દેતા લાગે, તલ હાકરીની પ્રસાદી છે. ઓલી વાયુ તમને બતાવું. જો આ વાયુ છે, આની અંદર છે ને ગણપતિ બાપા નીકળ્યા હતા, આ વાયુ ગારતા હતા. વાયુ ગારતા હતા અને ગણપતિ બાપા નીકળ્યા હતા અંદર. પછી આ મંદિર બનાવ્યું અને અત્યારે કેટલું માણસો આવે છે દર્શન કરવા માટે. આરીસો રાખ્યો છે, તમારે એને કિલો કરવું હોય ને તો આરીસામાં કરી જોઈને કરવાનું. જો જય ગણપતિ બાપા. હવે પાણી પાણી સુવિધા છે પીવાની, સમજો કુલર રાખેલા છે. જો અહીંયા બધા શ્રીફળ ચડાવવાનું છે આ. પછી ગેટ પાસે છે ને સ્થાપના કરેલી છે ગણપતિ બાપાની. જો અહીંયા કેવા ગણપતિ બાપા છે તમને બતાવું.
પ્રસાદી મળી ભાઈ. તો ભાઈ આપણે દર્શન કરીને આવતા રહ્યા પાછા, આપણી ગાડી પડી હતી ત્યાં. અને હવે આપણે જઈએ છીએ સરદાર બાગે, ઝાંસીની રાણીના પુત્રએ. ત્યાં ભાઈ મોટામાં મોટા આપણા જુનાગઢના ગિરનારી ગણેશની સ્થાપના કરેલી છે. એટલે આપણે હવે સીધા ત્યાં જઈએ છીએ અને તમને મોટામાં મોટા ગણેશ ભગવાનના દર્શન કરાવું ત્યાં જઈને. અહીંયા તો આપણે દર્શન કરી લીધા અને તમને મેં બધું કીધું. એટલે એ વાયુ ગાળતા હતા ને વાયુની અંદરથી નીકળ્યા ગણેશ ભગવાન અને પછી મંદિર બન્યું. ને તમે કદાચ અહીંની ભાઈ આસ્થા રાખો કાંઈ અને સાચા દિલેથી માનતા કરો ને તો તમારી માનતા પણ સફળ થાય. અહીંનો એટલો હાથ છે બાપાનો. તો હવે આપણે સીધા જઈએ ત્યાં જ ભાઈ. આ જોવો તમે ખાલી પબ્લિક જોવો અહીંયા ભાઈ કેટલું આવે છે. તો આવી ગયા ભાઈ આપણે ગિરનારી ગણેશના દર્શન કરવા માટે. તમને બતાવવું અહીંનું, આમ જોવો તમે સજાવેલું કેમ છે. બાકી ડેકોરેશન એક નંબર બધું કરેલું છે. અહીંયા ડેકોરેશન કરેલું, ડેકોરેશન વેકોરેશન એક નંબર બધું કરેલું છે. પાણી બાણી પીવાના કેન બેન રાખ્યા છે, માણસો આવતા હોય તો. અહીંયા ચપ્પલ કાઢીને જવાનું છે ભાઈ. જોઈ લ્યો બાકી ભાઈ ખુરચી બુરચી રાખી છે બેસવા માટેની બધી સુવિધા છે. અને આમાં જ આપણા બાપા છે. અહીંયા બધી ફોટોગ્રાફી ને એવું બધું હાલે છે. કેમ છે બાકી ગણપતિ બાપા? આવી મૂર્તિ ક્યાંય નથી લાગી હજી સુધીમાં જુનાગઢની અંદર. બીજું ભાઈ અહીંયા નવીનમાં એ છે કે હે ને આપણે રક્તદાનનો કેમ્પ ચાલુ છે અત્યારે. રક્તદાન ગમે એને કરવું હોય તો અહીંયા રક્તદાન કરી શકે. આ રક્તદાનનો કેમ્પ છે અહીંના. ઓલા ભાઈ એક દાન કરે છે, હવે તેની પાસે જઈએ. પછી રક્તદાન કર્યા પછી આ બિસ્કીટ અને ફ્રૂટી પીવડાવવાની, આ ફ્રૂટીના બિસ્કીટ આપવાનું આ ભાઈએ દાન કર્યું છે ને. પછી એક અહીંયા જો આ ભાઈ દાન કરે છે, જો આ રક્તદાન કેમ્પમાં.
ઘણા લોકો ભાઈ દાન કરે છે, રક્તદાન કેમ્પ છે એટલે. બાકી બાપાને આપણે દર્શન કરી લીધા. હવે બારોબાર જોઉં તમે કેવો માહોલ છે. 8 વાગે તો આરતી છે અહીંયા, મહાઆરતી થશે 8 વાગે. તો 8 વાગ્યાનો ટાઈમ છે આરતીનો. જ્યાં અહીંયા છે ઝાંસીનું રાણાનું સ્ટેચ્યુ સામે, અહીંથી આવવાનું હતું આપણે, તે ગયા હતા. અને અહીંનો ચોક આમ જો, ગાડીઓ કેટલી બધી, એટલું બધું અંદર માણા હતું. તો હવે આપણે આવી ગયા રાણાવાવ ચોકની અંદર અને અહીંયા જો ગણપતિ બાપાની સ્થાપના કરી છે. આપણે અંદર જઈએ, જો આ સામે જ છે. અને અહીંયા કેવા ગણપતિ બાપા બેસેલા જોઈએ, હાલો. અને ગાડી ઉપર જ છું હજી હું, ગાડી હું આગળ અહીંયા ક્યાંક રાખી દઉં. અહીંના ભાઈ ગણપતિ બાપા છે અલગ જ આખાઈ. જો અહીંનો ગેટ, અહીંથી જવાનું છે આપણે. અહીંના ગણપતિ બાપા હવે અલગ જ છે ભાઈ. અહીંના ગણપતિ બાપા તમે જોવો, આમ જોવો તમે, સોનાના ગણપતિ બાપા છે ભાઈ, મુંગટ ને બધું આમ જોવો હે ને. પછી અહીંયા ભાઈ પ્રસાદી પણ ચાલુ છે, જો કોઈ દર્શન કરવા આવતો હોય ને તો એને આ પ્રસાદી છે, પ્રસાદી ખાઈ જવાની. બહુ મસ્ત આવે ભાઈ ગણપતિ બાપા. આમ જો અહીંયા ઝુમરનું ડેકોરેશન ને, હા ને, અહીંયા નાના નાના બતક ને એવું બધું રાખેલા છે. હા ભાઈ, હા હા હા, લાવો કરી દો. હા ભાઈને સબસ્ક્રાઈબ કરી દો ચેનલ. બહુ મસ્ત રીતના આયોજન હતું ભાઈ, દર્શન કર્યા આપણે. ગણપતિ બાપા બહુ મસ્ત હતા અને ડેકોરેશન એ બહુ મસ્ત હતું. અને જો આ રાણા ચોકની અંદર જ છે અને દર્શન કરવા માણસો ઘણું આવતું હતું. તો હવે આપણે અહીંથી આજનો video સમાપ્ત કરીએ. વિડીયોની અંદર કંઈ પણ સારું લાગ્યું હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધીને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. અને ગણેશ ભગવાનનું નામ લઈને એક COMMENT કરી નાખજો.